નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઈકાલે રાજ્યમાં ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ગઈકાલે એટલે ગઈકાલે રાજ્યમાં દરેક જગ્યા પર ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે દાહોદ જિલ્લાની અંદર ડીજે તણાઈ જવાનો જે ઘટના જે સામે આવી છે. વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની જે પણ ઘટના હશે એ તમામ સૌથી પહેલાં તમારા સુધી હું પહોંચાડતો હોઈશું. તમે જોઈ રહ્યા છો EK CHANNEL, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે રાજ્યમાં અલગ અલગ ઘટનાઓ પણ આપણે જોઈ કે ભાઈ કોઈ ડૂબી જવું, કંઈ ગણપતિ વિસર્જન વખતે આવું થવું, આવા પણ સમાચાર આપણે જોયા હશે. પરંતુ ગઈકાલે જે દાહોદ જિલ્લાની અંદર જે ગણપતિ વિસર્જન કરતી વખતે સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે ભાઈ ડીજે જે છે તણાઈ ગઈ હતી. જેમ કહેવાય છે કે અચાનક પાણી આવ્યું. અત્યારે જે વરસાદ છે રાજ્યની અંદર વરસાદ કેટલો બધો દરેક જિલ્લાની અંદર પડી રહ્યો છે, ત્યારે ગઈકાલે પણ વરસાદ ચાલુ જ હતો અને એ વખતે જ્યારે ગણપતિ વિસર્જન કરતી વખતે જે ડીજે ડ્રાઈવર હતા એ ડીજે એક બાજુથી એક બાજુ લઈ જતા હતા, ત્યારે અચાનક પાણીનો બહાવ વધતા ડીજે છે જે તણાઈ જવાની ઘટના છે બની છે અને ડીજે અચાનક અંદર ફસાઈ જતા જે છેવટે આખી રાત ડીજે છે પાણીમાં રહ્યું અને છેવટે પાણીનો બહાવ જે ઓછો થતાં ડીજેને છેવટે બહાર કાઢવામાં આવ્યા હતા. જે આ ઘટના છે ગઈકાલે દાહોદમાં બની છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે વાવાઝોડા અને એ વરસાદ જે વાવાઝોડા સાથે ખૂબ જ પડી રહ્યો છે હોય ત્યારે ગઈકાલે જે ઘટના બની છે દુઃખદ ઘટના આપણે કહી શકાય છે. કેમ કે આ ડીજે તણાઈ જવું જે નાની વાત નથી મિત્રો, કેટલું મોટું નુકસાન છે. જે કે ભાઈ જે ભાઈએ આવી ભૂલ ના કરી હોત તો આવા શિકાર કદાચ ના બન્યા હોત. જે દાહોદ જિલ્લાના એક ગરબાડા ગામમાં જે ઘટના બની હોવાના જે સમાચાર આપણને મળ્યા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. જય હિન્દ.